વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં મદદનીશ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી મતદાનની જનજાગૃતિ માટે રન ફોર વોટનું આયોજન. તો કોલેજથી પર પ્રાંત અધિકારીએ રન ફોર વોટની દોડને પ્રસ્થાન કરાવ્યું. પોલીસ મથક પાસેથી થઈને બીઆરસી ભવન ખાતે પૂર્ણાહુતિ કરાઈ. ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન થાય, લોકશાહીના મહાપર્વમાં કોઈપણ નાગરિક પોતાના મતાધિકારથી વંચિત ન રહે તે આશયથી મહેંદી, રંગોળી સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમ થઈ રહ્યા છે. ત્યારે સાત તારીખે આવતીકાલે વડોદરા સંસદીય વિસ્તારમાં પણ મતદાન થવાનું હોય, જેને લઈને જિલ્લાના સાવલી તાલુકા એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી પંચના આદેશે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી પ્રાંત અધિકારીએ રન ફોર વોટની દોડને પ્રસ્થાન કરાવ્યું હતું, જે બેનરો, સૂત્રોચ્ચાર સાથે મુખ્ય માર્ગ પર નીકળી હતી. તો સાવલી નગરના પ્રવેશદ્વારથી બીઆરસી ભવન ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, કે જેમાં સાવલી ડેસર તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત પોલીસ, આરોગ્ય, શિક્ષણ જેવા અનેક વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મહિલાઓ રન ફોર વોટની જનજાગૃતિ દોડમાં સહભાગી થયા હતા.
હું ચેતન સુથાર, મદદનીશ ચૂંટણી અધિકારી, એકસો પાંત્રીસ મત વિસ્તાર, સાવલી. આજરોજ પાંચમી તારીખના રોજ વહેલી સવારે અમે સૌ અમારા સાવલીના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારી કર્મચારીશ્રીઓ, દિવ્યાંગજનો, સિનિયર સિટીઝન્સ, મહિલાઓ અને નાગરિકોના મદદથી આજરોજ રન ફોર વોટનું આયોજન કરેલ હતું. એમાં અમે વીકે પટેલ અ, કોલેજથી અહીંયા બીઆરસી ભવન સાવલી સુધી અમારે દોડ કરી અને સૌ નાગરિકોને, સૌ મતદારોને અચૂક પોતાના દેશ માટે વોટ કાઢવા, પોતાની દસ મિનિટ અચૂક દેશ માટે ફાળવવા માટે એ લોકોને સંદેશો આપવા માટે અમે દોડનું આયોજન કરેલ છે. અને અમે સૌ આશા રાખીએ છીએ કે કોઈ પણ મતદાર પોતાના વોટ કરવાથી બાકી ના રહે, સૌ પોતાના વોટ મતાધિકારનો ઉપયોગ કરે અને દેશની લોકશાહીને વધુ સશક્ત બનાવે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.